આજરોજ માંડવી તાલુકામાં દીપડા રેસ્ક્યુ સેન્ટર અભયારણ્યનું કાર્ય શરૂ કરાતા તેના વિરુદ્ધમાં રેગા ગામમાં આજુબાજુના ગામોના લોકો અને આગેવાનોની સાથે એક વિશેષ બેઠક મળી હતી, જેમાં વન વિભાગ અને પોલીસ તંત્રના અધિકારીઓ પણ સામેલ થયા હતા. આવો જોઈએ બેઠકમાં ગ્રામ લોકો અને વન વિભાગના કર્મચારીઓ વચ્ચે થયેલી બહેસના દ્રશ્યો.
અત્યારે જે તમે રેસ્ક્યુ સેન્ટર બનાવો છો એમાં કોઈની શરત કે કોઈની મંજૂરીની જરૂર નથી. આફ્ટર ગેટિંગ ટાઈમ કદાચ એવું બને કે તમે એમ કહો છો કે અમે નહીં વધારીએ, નહીં વધારીએ, ગવર્મેન્ટની પોલિસી આજની તારીખે એ ટાઈપની છે, કોઈ પોલિસી એવી નહીં મૂકી દે કે અમને વધારે જમીનની જરૂર છે, તો એવા સંજોગોની અંદર એ જમીન અમારી હડપ ન થાય એના માટે તમે એવિડન્સ માટે કોઈ પ્રૂફ આપશો ખરા ગવર્મેન્ટ સક્ષમ ઓથોરિટી તરફથી?
સક્ષમ ઓથોરિટી તરફથી હું આરએફઓ છું, હું સક્ષમ માણસ છું તાલુકા માટે. રેડી? તમે સરપંચ મને આપજો લેખિતમાં કે ભાઈ ગામ લોકોની આ રજૂઆત છે, હું તમને લેખિતમાં એનો જવાબ કરી દઈશ કે અમારે આ પર્પઝથી છે. મેં તમને જે વાત કરી એ બધું હું તમને લેખિતમાં આપી દઈશ. બરાબર?
સાહેબ, ઘણી વખત શું થયું? જતા રહેશું. તમે જે સક્ષમ ઓથોરિટી તરીકે એક્સેપ્ટ કરો છો કે તમે આપી દીધું, પણ એ ગવર્મેન્ટની અંદર વેલિડ રહેશે ખરું?
વેલ્યુ ખરું.
હું મારે કહેવાનો મતલબ એવો છે કે તમે એકચ્યુઅલી તમે એનું રિઝોલ્યુશન, આપણે શું નોટિફિકેશન જેવું આપો, કાં તો તમે એક ઠરાવ કરીને ગવર્મેન્ટ તરફથી અમને પ્રોવાઈડ કરો કે અમે આના કરતાં જમીન વધારે લેવા માંગતા નથી, એ વેલિડ કહેવાય. બાકી આપ સાહેબ જે આપશો સક્ષમ ઓથોરિટી તરીકે, અત્રે જે બેઠા છે બધા સક્ષમ ઓથોરિટી છે, પણ એ વેલિડ નથી. કાલે ઉઠીને એમ કે આ તો તમારે આરએફઓ આપેલો, ફલાણાએ આપેલો, ગવર્મેન્ટની અંદર એ એવિડન્સ ટકે નહીં. હું એમ કહેવા માંગુ કે તમે ગવર્મેન્ટ તરફથી અમને આપો એવો ઠરાવ કરીને.
ગવર્મેન્ટ ક્યારે છે કોઈ આવો પ્રશ્ન વિચારાધીન હોય તો આવી કોઈ તમે જે તમારો જે વિરોધ છે એવી કોઈ બાબત વિચારાધીન નથી. ખ્યાલ આવ્યો? એવી બાબત કોઈ વિચારાધીન હોય કે ભાઈ તમારે ઇકો સેન્સિટિવ ઝોન ડિક્લેર કરવા અથવા તો તમને કંઈ નડતરરૂપ થાય એવો કોઈ પ્રોજેક્ટ આવતો હોય તો આપે ને. ખ્યાલ આવ્યો? અથવા તો જ્યારે ઊભા થાય.
ના, એ તો આવતો એનું તો અત્યારે આપણે કલ્પી નથી શકતા ને.
હા, એટલે
આફ્ટર ગેટિંગ ટાઈમ એ તો પછીની સ્ટેચ્યુ ઓફ યુનિટી એની અંદર ખાલી એક ગામડું જતું હતું એટલે પછી ઇકો સેન્સિટિવ જાહેર કરી દીધું, એટલે ધીરે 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 પછી વધતું જાય. એ જ પ્રશ્ન અહીંયા ન થાય એના માટે તમે ભવિષ્યના રક્ષણ માટે કોઈક એવિડન્સ આપી શકશો? હું એમ પૂછું.
હું એમાં તમારો જે પ્રશ્ન છે ને એ પ્રશ્નનો હું જવાબ એ રીતે આપી શકું કે તમે જે કહો છો હાલના તબક્કે આથી વધારે કંઈ નથી. ખ્યાલ આવ્યો? બાકી જે ગવર્મેન્ટની પોલિસી જ્યારે જે તે સમયે ગવર્મેન્ટની કોઈ પણ પોલિસી આપણા વિસ્તાર માટે કે કોઈ પણ વિસ્તાર માટે એ ગવર્મેન્ટ એની રીતે ડિક્લેર કરતી હોય છે. સમજો મારી વાત. ત્યારે તમને નહીં પૂછે અને અમારા કોઈ નીચે લેવલના અભિપ્રાય ન હોય. ખ્યાલ આવ્યો? તો હું એ રીતે નહીં કરી શકું, પણ હાલના લેવલનો જે પ્રશ્ન છે
આનાથી કઈ વધે ખરું?
ને જો ભવિષ્યની વસ્તુ તો એવું છે કે તમે કર્મચારી છો, તમે છૂટા થઈ જાઓ, હું સરપંચ છું, હું 2 વર્ષ પછી થઈ જાઉં, પણ આજે અમે પેઢી દર પેઢી અહીંથી રહેતા આવ્યા છે, તો કાલ ઉઠીને પછી અમારી પેઢીને કંઈ નુકસાન નહીં થાય એના માટે અમે જે એ વસ્તુ છે ને એ જાણકારી લેવા માંગતા છે તમારા પર કે તમે એ કેટલું બનાવવાના છે ને હવે પછી નહીં થાય તો એના માટે તમે હું અમને પ્રૂફ કેવું કંઈ આપી શકો એમ.
જે બનાવવાના છીએ તો આપણે અત્યારે સરપંચ છે, 1 હેક્ટરનો વિસ્તાર છે ને, 1 હેક્ટરના વિસ્તારની અંદર કુલ અમે 5 કરાલ બનાવીએ છીએ. એટલે એક પિંજરું, બે પિંજરા, એવી રીતે 5 પિંજરા બનાવીએ છીએ. એ 1 હેક્ટરની સાથે અમે બીજો વિસ્તાર પણ અમે એમાં લઈ લીધો અંદર રિઝર્વ, કે ભવિષ્યમાં પાછા આ પિંજરા બનાવવાના હોય તો દિવાલની અંદર જ બને, દિવાલની બારોબાર ન બને. એટલે આખા વિસ્તારની અમે 1 હેક્ટર જે વિસ્તાર અમે દિવાલ કરી છે એને આખા વિસ્તારની અંદર બાંધકામ નથી કરવાના. બીજા અમે એને રિઝર્વ રાખ્યા છે કે ભવિષ્યમાં એની કેપેસિટી વધારવી. આજે આપણે 10 દીપડા રાખશું, પછી ભવિષ્યમાં આપણા આ વિસ્તારની જરૂરત ઊભી થશે અને વધારે દીપડા.
દીપડા છોડવાના નહીં અહીંયા.
આપણે ગામમાં જ એટલે જ ના
હા, વાઘ હોય તો વાંધો નહીં, અમે વાઘ હતા રહો, અમે વાઘ.
દીપડા રહેતા જ છે કે નહીં હમણાં બી?
દીપડા લાવીને અહીંયા છોડવાના નહીં. પ્રધાનમંત્રી લાવે તો ચાલે, અહીંયા નહીં જોઈએ.
અમે ક્યાં એવું બોલ્યા ભાઈ કે એમને એમ પાંચમી સૂચિમાં નથી આવ્યા એવી વાત કેમ કરે છે?
અમને જ્યાં સુધી
અમે ક્યાં કહીએ છીએ અનુસૂચિની વાત કરીએ છીએ? અમે તો રિયાલિટી
અમને ખબર છે અનુસૂચિમાં આવે છે, એટલે અમે તમારી
પબ્લિક પર્પઝથી નથી બનાવતા, એ માત્ર ને માત્ર એનિમલ
અમે તમને ચર્ચા જ કરવા માટે એટલા માટે આવ્યા કે ગ્રામ સભાનું
ખોટી વાત પછી એને ખોટો બીજો ઇસ્યુ આપવાની વાત અને ખોટે લોકોને ગેરમાર્ગે દોરો એ બી યોગ્ય નથી.
બંધારણની વાત ખોટી વાત નથી. બંધારણની વાત ખોટી છે. બંધારણની વાત ખોટી છે.
બંધારણ ક્યાં હતા અહીંયા? ક્યાં તમે બંધારણ
વાત કરીએ છીએ.
ભાઈ, જ્યાં ઉભેલા છો ત્યાં બંધારણ લાગે છે.
ફોરેસ્ટ ઓફિસર બરાબર છે, એ સાચી જ વસ્તુ કે તમારી સાથે તમારી સાથે સારો
મેં તમને એનો ખુલાસો કરી દીધો.
માંડવી તાલુકાના વન વિભાગની અંદર લોકશાહી અને બંધારણનો અભાવ છે. હા ને સાહેબ, બંધારણનો અભાવ છે, બંધારણનો. એટલે જે નાગરિક અને પ્રશાસન વચ્ચે જે કામ થવું જોઈએ સેતુ બનીને, એ ડાયલોગ નથી થતો, એ સંવાદ નથી થતો. એટલા માટે નથી થતો કે પ્રશાસન એક યોજના લાવે છે, લોકો પર ઠોપી બેસાડે છે અને જ્યારે કામ શરૂ થઈ જાય છે અને અડધે પહોંચી જાય છે ત્યારે આપ સાહેબ ચર્ચા કરવા આવ્યા છે. હવે હું કમ્પ્લીટ, હું કોઈ વિરોધ કરવા નથી આવ્યો. હું માત્ર આ હું પૂરું કરું છું, હું પૂરું નથી બોલ્યો. હું જનતાની વતી સરપંચ સાહેબે મને લેખિતમાં એ કરીને બોલાવ્યો છે. હું મારું કમ્પ્લીટ કરું. આપને અડધો કલાક સાંભળવું તો અમે સાંભળવું, સાંભળવું ને ભાઈ? 1 કલાક પણ સાંભળવું અને 2 કલાક પણ, આખો દિવસ અહીંયા જાય તો એ પણ સાંભળવું. પણ આપે જે કીધું તો એને અમે ક્રોસ ચેક કરીએ જે બી પ્રોજેક્ટને લઈને. તો પહેલું એ કે આપે કામ શરૂ કર્યું ને એમ કીધું કે અમારા વિસ્તારમાં કે અમારા જંગલમાં અમારે એક કુંડી બી બનાવવી હોય તો અમે કોઈને પૂછતા નથી. માનો બરાબર છે, પણ આપ સાહેબને કદાચ ખબર છે કે નથી, મને નથી ખબર, પણ અમને ખબર છે ને અહીંયા બેઠેલા એક એક આદિવાસીને ખબર છે કે આ રાષ્ટ્રપતિ દ્વારા નોટિફાઈડ એરિયો છે. બંધારણની 5મી અનુસૂચિ.
ની અંદર આ નોટિફાઈડ એરિયો છે માંડવી તાલુકો. હું તમને રાષ્ટ્રપતિનો ગેઝેટ આપી દઈશ. એની અંદર માંડવી તાલુકો એ નોટિફાઈડ એરિયો છે અને નોટિફાઈડ એરિયાની એક રાષ્ટ્રપતિની અલગ સંરચના છે. બંધારણની પાંચમી અનુસૂચિના નિયમો છે, એમાં 244(1), જેમાં એ કહે છે કે પ્રશાસન, આદિવાસીઓનું પ્રશાસન અને નિયંત્રણ. એના નામદાર સુપ્રીમ કોર્ટ પણ એવું કહે છે સમતા જજમેન્ટમાં કે ગ્રામ સભાને પૂછ્યા વગર કોઈ પણ યોજનાનું અમલીકરણ ગ્રામ સભાના વિસ્તારમાં કરી શકાય નહીં. એ જંગલ વિસ્તાર હોય કે રેવન્યુનો વિસ્તાર હોય. એટલે ગ્રામ સભા એ વિધાનસભા અને લોકસભા કરતાં પણ વધારે તાકાત છે. એ બંધારણની પાંચમી અનુસૂચિની તાકાત છે. આપ સાહેબને કદાચ નહીં ખબર હોય તો હું બંધારણના આર્ટિકલ્સ હું તમને આપીશ. એટલે કે પહેલું તો કે જે વન વિભાગ છે એણે બંધારણની પાંચમી
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.